અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે સંસ્કૃત સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના ઉપક્રમે સંસ્કૃત સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે તારીખ છ ઓગસ્ટના રોજ સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાએ સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિના ગૌરવને નવી ઊંચાઈઓ આપી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમાજના વિવિધ સ્તરના લોકોનો ઉત્સાહભેર સહભાગ રહ્યો હતો. આ ગૌરવ યાત્રાનું મુખ્ય આકર્ષણ શાળાના નાના નાના ભૂલકાઓ હતા, જેમણે ઋષિમુનિઓના વેશ ધારણ કરીને ભાગ લીધો. બાળકોના અનોખા પ્રયાસે ઉપસ્થિત લોકોના હૃદય જીતી લીધા અને સંસ્કૃત ભાષાના સાંસ્કૃતિક મૂલ્યોને જીવંત રૂપ આપ્યું. આ યાત્રામાં સુંદર આયોજન અને વ્યવસ્થા સાથે સંસ્કૃત ભાષાના શ્લોકો અને ભજનોનું સમૂહગાન થયું, જે દ્રશ્ય દિલકશ અને આકર્ષક હતું. આ કાર્યક્રમમાં સંસ્કૃત ભારતીય ગાયત્રી પરિવાર મોડાસા, બ્રહ્માકુમારી પરિવાર મોડાસા, વિશ્વ હિન્દુ પરિષદ, ઇન્ડિયા પોસ્ટ, એલઆઈસી તેમજ મોડાસાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓએ સક્રિય ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારના માર્ગદર્શનમાં આજે આજથી સંસ્કૃત સપ્તાહની ઉજવણી શરૂ થઈ રહી છે આખા ગુજરાતમાં, અને એમાં ત્રણ દિવસની સઘન કામગીરી, વિવિધ ગતિવિધિઓ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવી રહી છે. આજે પહેલા દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રા, એટલે જે આપને સંસ્કૃત આપની સંસ્કૃતિની આત્મા છે, જે એક સાયન્ટિફિક ભાષા છે સંસ્કૃત, એ કઈ રીતે એમના પ્રચાર પ્રસાર થાય, આખા શહેરમાં એમની ગૌરવ યાત્રા નીકળશે. બાળકો આપના પ્રાચીન ઋષિમુનિઓના વેશમાં આવ્યા છે, જે આપની સંસ્કૃતિ છે, વેદ, ઉપનિષદ, એમના એમની પ્રદર્શની કરી રહ્યા છે અને ખાસી સંખ્યામાં ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી રહી છે. એના આગળ કાલે સંસ્કૃત સંભાષણ દિવસ છે. એમાં સૂચના આપીએ છીએ કે બધા જેટલા જેમને ફાવતું હોય અને કોશિશ કરે કે સંસ્કૃતમાં અભિવાદન કરે, એમાં આપસમાં વાતચીત કરે. અને એ રીતે જ ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે અમે ઉજવીએ છીએ. એમાં પણ બધી શૈક્ષણિક સંસ્થાઓ હોય કે ગાયત્રી પરિવાર અને બીજી જે છે સંસ્થાઓ છે, સામાજિક સંસ્થા, એમને પણ સૂચના આપવામાં આવી છે કે સંસ્કૃતના પ્રચાર પ્રસારમાં જોડાય. આ તબક્કે હું બધા નાગરિકો, ગામજનોને વિનંતી કરું છું કે આપ લોકો પણ આપની જે ગૌરવશાળી ઇતિહાસ છે, આપની સંસ્કૃત છે, ભાષા છે, એમના પ્રચાર પ્રસાર કરે અને આપને જીવનમાં એમને આત્મસાત કરે. ધન્યવાદ.
સર્વને નમસ્કાર. આજના ગૌરવ યાત્રા સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા સૂચના અન્વયે સંસ્કૃત ગૌરવ યાત્રાની રેલી બસ સ્ટેન્ડથી ટાઉન હોલ સુધી નીકળી હતી. એમાં પ્રાચીન સમયમાં જે સંસ્કૃતિ છે એને પ્રાધાન્ય આપવા માટે વિદ્યાર્થીઓમાં અને આમ જનતામાં એનો બહોળો બહોળો વ્યાપ વધે એના માટે આજની આ ગૌરવ યાત્રા રેલી કાઢવામાં આવી હતી. એમાં તમામ શાખાઓએ, એક પોસ્ટ ઓફિસ હોય, એલઆઈસી હોય, શૈક્ષણિક તમામ સંસ્થાઓ, ગાયત્રી મન ગાયત્રી પરિવાર તેમજ આરએસએસના દ્વારા આજની રેલીમાં સર્વેએ સહકાર આપ્યો હતો. એ બદલ સર્વેનો આભાર માની વિરમું છું. અસ્તુ.
નમો નમઃ. अस्माकं ભારતદેશે સંસ્કૃત ભાષા ગૌરવस्य अर्थे ગુર્જર પ્રાંતે ગુજરાત રાજ્યस्य સંસ્કૃત બોર્ડस्य ચ અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રस्य સંયુક્ત ઉપક્રમે એકમ સંસ્કૃતિ ગૌરવ સંસ્કૃત ગૌરવ યાત્રાયામ આયોજनं કરોતુ. તદ્ તઢે અનેક સહયોગી સંસ્થાયાं સર્વે પાઠશાલાયાम् अपि सहयोगं कृतवन्तः। एवं मोडासा बस स्थानकं तः चार रस्ता पर्यन्तं संस्कृत गौरव यात्रायाम् आयोजनं करोतु। संस्कृत यात्राये अनेकानि जनाः संस्कृत सूत्रम् उच्चारणं कृतवन्तः। तत्पश्चात् सर्वे जिला अधिकारी महोदया सर्वे जनाः अपि आनन्दं भवतु। संस्कृतभाषा देवभाषा, संस्कृतभाषा शौर्यभाषा, संस्कृतभाषा गौरवभाषा, संस्कृतभाषा अस्माकं मोडासा नगरे भाषा, अस्माकम् अरवल्ली जिन जनपदे भाषा, गुर्जर प्रान्ते भाषा, भारत भाषा एवं समग्र विश्वे अपि संस्कृतभाषास्य गौरवमपि वर्धतवान् एवं प्रयत्नं कर्तुमः।
कथनीयं तदा वदिष्यामि। सर्वेभ्यो नमो नमः। अद्य अत्र अरवल्ली जनपदे मोडासा नगरे गुर्जर राज्य संस्कृत बोर्ड तस्य प्रेरणया पुनः गुर्जर सर्वकारस्य सहयोगेन एका संस्कृत यात्रा संपन्ना। तत्र अस्माकं या जिलाधि जिलाधिकारिणी महोदया वर्तते, प्रशस्ति पारिक महोदया, तस्या निर्देशने पुनः या अत्र जनपदस्य शिक्षाधिकारिणी वर्तते उषा गामित महोदया, अत्र प्राथमिक शिक्षण अधिकारी वर्तते नयनेश दवे महोदय, तथा च अत्र अस्य प्रशासनस्य ये जनाः सन्ति सर्वेषां सहयोगेन अत्र याः गायत्री परिवार सदृश्यः संस्था सन्ति तासां सहयोगेन विश्व हिन्दू परिषदस्य परिषदः सहयोगेन पुनः राष्ट्रीय स्वयंसेवक संघस्य अपि अत्र कार्यकर्तारः आसन्। अत्र विभिन्नानां महाविद्यालयानां यथा अत्र मोडासा महाविद्यालयस्य, श्यामलाजी महाविद्यालयस्य, मेघरज महाविद्यालयतः अहं स्वयमेव अस्मि। विभिन्नानां तत्र विद्यालयानाम् आचार्याः आचार्याः स्त्री स्त्रीलिङ्गे अपि पुल्लिङ्गे अपि आचार्याः एव भवति। विद्यार्थिनः विद्यार्थिन्यः सर्वे अत्र संयुक्ताः। अथ च एषा यात्रा तत्र संस्कृतस्य गौरवाय भव्या यात्रा जाता। जनानामपि श्रद्धा आसीत्। जनाः यात्रां दृष्ट्वा एवं करबद्धरूपेण स्थिताः आसन्। एतेन जायते एषा या वेदानां भाषा अस्ति, एषा या उपनिषदां भाषा अस्ति, एषा या पुराणानां भाषा अस्ति, एषा या आयुर्वेदस्य भाषा अस्ति, एषा या चिकित्साशास्त्रस्य भाषा अस्ति, एतां प्रति अद्यपि जनाः श्रद्धावन्तः सन्ति। एषा यात्रा निश्चयम् एव अस्मिन् जनपदे अस्मिन् राज्ये संस्कृतस्य उत्थानाय सिद्धा भविष्यति। संस्कृतस्य उत्थानाय निश्चय निश्चयरूपेण अत्र आधारभूः भविष्यति। सर्वेभ्यो नमो नमः। प्रशान्तः।